D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકામાં સફેદ રેતીનો કાળો કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે, ત્યારે અધિકારીઓ આવા કાળા કારોબારને રોકવામાં સફળ થશે કે કેમ તે પ્રશ્ન ગ્રામજનોમાં ઉપસ્થિત થઈ રહ્યો છે. ડભોઈ તાલુકાના ભીમપુરા, કરનેટ તેમજ શનોર, ફૂલવાડી, કરનાળી, આસોદરા ગામે ઓરસંગ નદીમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર હાઈવા અને ટ્રકોમાં તેમજ ટ્રેક્ટરોમાં જેસીબી મશીનથી રેતી ઉલેચવાનો કાળો કારોબાર છેલ્લા ઘણા મહિનાથી કરવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર નદીમાં ઊંડા ઊંડા ખાડા પાડી દીધા હોય ત્યારે ગ્રામજનો દ્વારા ઓરસંગ નદીમાંથી રેતીનો ગેરકાયદે વેપલો કરતા સંચાલકો સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના ભીમપુરા, કરનેટ, શનોર, ફૂલવાડી, કરનાળી, આસોદરા ગામે ઓરસંગ નદીમાંથી અલગ અલગ માલિકો દ્વારા પચીસથી ત્રીસ ટ્રેક્ટરો હાઈવા ટ્રક દ્વારા જેસીબી હિટાચી મશીનથી ઓરસંગ નદીમાંથી ટ્રેક્ટર દ્વારા રેતી ભરી અન્ય જગ્યાઓ પર સ્ટોક કરી બેફામ સફેદ રેતીનો ઉદ્યોગ ધમધમી રહ્યો છે. તેના સંચાલકો પણ મોટા મોટા હાઈવામાં ઓવરલોડ રેતી ભરી બેફામ રીતે ટ્રકની અવરજવર કરતા હોય ખાણ ખનીજ વિભાગ તેમજ અન્ય વિભાગ આ તરફ ચેકિંગમાં નજરે પડ્યા નથી. ત્યારે મળતી માહિતી મુજબ આ વિસ્તારમાં કાયદેસર કોઈપણ પ્રકારની રેતીની લીઝ મંજૂર કરવામાં આવી નથી, છતાં પણ મોટા પ્રમાણમાં રેતી ઉલેચવામાં આવી રહી છે. આ ગેરકાયદેસર રેતીનું ખોદકામ કરવાને કારણે નદીના પટમાં મોટા મોટા ઊંડા ખાડા પડી ગયેલા હોય, ઢોર જાય તો ઊંડા ખાડામાં ડૂબી જવાનો ભય પણ સતાવી રહ્યો છે. જેથી કરીને ગ્રામજનોએ આ ગેરકાયદેસર રેતીનો બે નંબરી કારોબારને બંધ કરવાની માંગ કરી હતી.